કલીલ. વિદ્યાર્થી મિત્રો, આ શબ્દ આપણા માટે એકદમ નવો છે અને આ ચો આ જે ચેપ્ટર છે તેની અંદર અહીંથી તે કલીલ આપણે સ્ટાર્ટ કરીશું. તો સૌથી પહેલા કલીલ સમજતા પહેલા જે આપણે જૂના સેમેસ્ટરોની અંદર દ્રાવણો, નિલંબન વગેરે ભણ્યા હતા એની વાત કરી લઈએ. તો દ્રાવણ એટલે શું વિદ્યાર્થી મિત્રો? તો દ્રાવણની વ્યાખ્યા એવી હતી કે જ્યારે બે કે બે કરતા વધુ પદાર્થો એકબીજામાં સમાંગ રીતે ઓગળી જાય ત્યારે બનતા મિશ્રણને સમાંગ ત્યારે બનતા જે સમાંગ મિશ્રણને આપણે દ્રાવણ તરીકે ઓળખીએ છીએ. એટલે કે ખાંડ અને પાણી આ બંને વસ્તુને મિક્સ કરી દેવામાં આવે, ઓગાળી દેવામાં આવે ત્યારે ખાંડના અણુઓને આપણે અલગ ઓળખી શકતા નથી. આ જે મિશ્રણ મળે છે તેને આપણે દ્રાવણ કહીએ છીએ. હવે તેનાથી એકદમ વિરુદ્ધ વિદ્યાર્થી મિત્રો, જ્યારે બે કે બે કરતા વધુ પદાર્થોને એકબીજામાં મિશ્ર કરવામાં આવે ત્યારે મિશ્રણ સંપૂર્ણ ના થાય, એટલે કે તેની અંદર કણો રહી જતા હોય, જેમ કે માટી અને પાણીનું મિશ્રણ, તો એની અંદર તમે જુઓ વિદ્યાર્થી મિત્રો, તો માટીના કણો અને પાણીના કણો બંને એકબીજાથી અલગ અલગ જોવા મળે છે. આ જે મિશ્રણ હોય તેને આલંબન અથવા તો નિલંબન તરીકે ઓળખવામાં આવે છે. આમ બે વસ્તુનો આપણે અભ્યાસ કર્યો, એક છે દ્રાવણ અને બીજું છે આલંબન કે નિલંબન. તો આ બંને જે વસ્તુ છે, દ્રાવણો અને નિલંબન, આ બંનેની વચ્ચે એક મોટો મિશ્રણનો વર્ગ આવેલો છે. આ વર્ગને આપણે કલીલીય વિક્ષેપણ અથવા તો પરિક્ષેપણ અથવા તો સોલ તરીકે ઓળખીએ છીએ. આની વ્યાખ્યાની વાત કરીએ તો કલીલ એટલે કે એક વિષમાંગ પ્રણાલી જેમાં એક પદાર્થ જેને આપણે વિક્ષેપણ માધ્યમ તરીકે ઓળખીએ છીએ તેમાં ખૂબ જ નાના નાના કણ આવેલા હોય તો તેને કલીલ તરીકે ઓળખવામાં આવે છે. કલીલ એટલે વિષમાંગ પ્રણાલી કે જેમાં વિક્ષેપણ માધ્યમ આવેલું હોય અને તેની અંદરના કણો ખૂબ નાનું કદ ધરાવતા હોય તેને કલીલ કહેવામાં આવે છે.
તો આ કલીલની વ્યાખ્યા થઈ, પરંતુ વધુ સારો ખ્યાલ મેળવવો હોય તો આપણે દ્રાવણ અને કલીલ વચ્ચેનો તફાવત જોઈએ. તો વિદ્યાર્થી મિત્રો, તમે દ્રાવણ જોયા હશે તો દ્રાવણની અંદર જે કણોની સાઇઝ હોય છે તે દસની માઇનસ નવ ઘાત મીટર જેટલી જોવા મળે છે, એટલે કે એક નેનોમીટર જેટલી એની અંદર કણોની સાઇઝ જોવા મળે છે. જ્યારે જે નિલંબિત કણો હોય વિદ્યાર્થી મિત્રો, એ નિલંબિત કણોની અંદર રહેલી કણોની સાઇઝ એક નેનોમીટર કરતાં વધારે જોવા મળે છે, એટલે કે એ કણો ખૂબ જ મોટા હોય છે અને નરી આંખે આપણે જોઈ શકીએ છીએ. જ્યારે કલીલ કણો હોય છે તે એક નેનોમીટરથી એક હજાર નેનોમીટર જેટલું કદ ધરાવે છે. એક નેનોમીટરથી એક હજાર નેનોમીટર કદ ધરાવે છે. આ ઉપરાંત બીજા એક મુદ્દાની વાત કરીએ તો જે દ્રાવણ હોય છે, દ્રાવણની અંદર પદાર્થના કણો નીચે બેસતા નથી, પરંતુ નિલંબિત દ્રાવણ હોય એની અંદર કણો નીચે બેસી જાય છે. એટલે કે માટી અને પાણીનું મિશ્રણ કર્યું હોય આપણે તો થોડી વાર રવા દઈએ તો શું થાય વિદ્યાર્થી મિત્રો? તો માટીના કણો નીચે બેસી જાય. પરંતુ જે કલીલ દ્રાવણ હોય છે તે કલીલ દ્રાવણ અહીં એટલા માટે અલગ પડે છે કે તેના કણો એ નીચે બેસતા નથી, એટલે કે નીચે બેસી જતા નથી એના કણો. તો વિદ્યાર્થી મિત્રો, દ્રાવણ અને કલીલ એ બંને વચ્ચે ખૂબ જ સામ્યતા રહેલી છે, પરંતુ સૌથી મોટો તફાવત કઈ હોય દ્રાવણ અને કલીલ વચ્ચે તો તે તફાવત તેમના કણોની સાઇઝનો છે. દ્રાવણની અંદર કણોનું કદ દસની માઇનસ નવ ઘાત મીટર એટલે કે એક નેનોમીટર જેટલું જોવા મળે છે, જ્યારે કલીલની અંદર કણોનું કદ એક નેનોમીટરથી એક હજાર નેનોમીટરનું ધરાવતું જોવા મળે છે. આ કલીલ કણો હોય છે વિદ્યાર્થી મિત્રો, એ ખૂબ જ મોટું કદ ધરાવતા હોય છે દ્રાવણના કણોની કમ્પેરિઝનમાં કમ્પેરિઝનમાં તેમનું જે કદ હોય છે, એટલે કે જે કણ હોય છે તેની અંદર વિક્ષેપિત કલા. હવે અહીં કલીલની અંદર બે વસ્તુના કોન્સેપ્ટ સમજી લઈએ. એક છે વિક્ષેપિત કલા અને વિક્ષેપણ માધ્યમ. તો દ્રાવણની અંદર બે વસ્તુ આવતી હતી વિદ્યાર્થી મિત્રો, દ્રાવક અને દ્રાવ્ય. દ્રાવણની અંદર દ્રાવ્ય એટલે કે જે પદાર્થનું પ્રમાણ ઓછું હોય તેને દ્રાવ્ય કહેવાય અને જે પદાર્થનું પ્રમાણ વધારે હોય તેને દ્રાવક કહેવાય. એ જ રીતે કલીલની અંદર જે પદાર્થનું પ્રમાણ સૌથી વધારે હોય, એટલે કે જે પદાર્થ બીજાને પોતાની અંદર ઓગાળે તેવા પદાર્થોને વિક્ષેપણ માધ્યમ તરીકે ઓળખવામાં આવે છે, જે બીજાને પોતાનામાં ઓગાળે તેને વિક્ષેપણ માધ્યમ કહેવામાં આવે છે. જ્યારે જેનું પ્રમાણ ઓછું હોય આખા કલીલની અંદર એને વિક્ષેપિત કલા તરીકે ઓળખવામાં આવે છે. એટલે કે જે પદાર્થ બીજાની અંદર ઓગળેલો હોય તેને વિક્ષેપિત કલા તરીકે કલીલમાં ઓળખવામાં આવે છે. એટલે કે કલીલની અંદર કલીલ બે પદાર્થોનું બનેલું છે, વિક્ષેપિત કલા અને વિક્ષેપણ માધ્યમ. તો વિદ્યાર્થી મિત્રો, આ જે વિક્ષેપિત કલા હોય છે તે દ્રાવણના કણની કમ્પેરિઝનમાં ઘણા મોટા કણો હોય છે. તેની અંદર પ્રોટીન, સંશ્લેષિત પોલિમર અથવા તો ઘણા પરમાણુ, આયન, અણુઓ વગેરે ભેગા થઈને એક વિરાટ અણુ બનાવતા જોવા મળે છે. કલીલ અણુઓ સામાન્ય રીતે જે નાના નાના અણુઓ હોય એ બધા જ અણુઓ કરતા કદની અંદર ઘણા બધા મોટા જોવા મળે છે. હવે તમને થશે કે આ કલીલનો અભ્યાસ પૃષ્ઠ રસાયણ વિજ્ઞાનમાં કેમ કરવો જરૂરી છે? તો વિદ્યાર્થી મિત્રો, કલીલની અંદર જે કણો હોય છે એ કણોની અંદર સરફેસ એરિયા એમનો ઘણો બધો વધારે જોવા મળે છે. એટલે એક ઉદાહરણ સાથે હું વાત કરું તો આપણે ધારો કે કોઈ એક સેન્ટીમીટર લંબાઈનો સમઘન લઈએ અને એવું કહીએ કે એની સપાટી કેટલી, કેટલા ક્ષેત્રફળ, તો છ બાજુઓનું કુલ ક્ષેત્રફળ કેટલું થાય? એક સેન્ટીમીટરનો ઘન સમઘન લઈએ તો છ સેન્ટીમીટર ક્યુબ થાય, બરોબર, ઘન વર્ગ થાય. પરંતુ વિદ્યાર્થી મિત્રો, આ જ સમઘનને દસની બાર ઘાત જેટલા સમઘનની અંદર ટુકડા કરી દેવામાં આવે નાના નાના નાના, અને પછી એની સપાટી ગણવામાં આવે તો તેનું જે ક્ષેત્રફળ છે તે સાહીઠ હજાર સેન્ટીમીટર સ્ક્વેર જેટલું થાય છે. આમ વિદ્યાર્થી મિત્રો, કલીલની અંદર કણોનું ઘણા બધા કણોના એની સપાટીનું ક્ષેત્રફળ વધારે થાય છે, એટલા માટે કલીલનો અભ્યાસ એ પૃષ્ઠ રસાયણ વિજ્ઞાનના અંતર્ગત કરવામાં આવે છે. હવે બીજી વાત કરીએ તો કલીલના પ્રકારની, તો કલીલના પ્રકાર કુલ ટોટલ ત્રણ રીતે પાડવામાં આવે છે. તે નીચે અનુસારની રીતે કલીલના પ્રકાર પાડી શકાય. કલીલના પ્રકાર ત્રણ રીતે, સૌથી પ્રકાર ત્રણ અલગ અલગ રીતે કરવામાં આવે છે. સૌથી પહેલી એક રીત છે કે જેની અંદર વિક્ષેપિત કલા અને વિક્ષેપણ વિક્ષેપણ માધ્યમ છે તેની ભૌતિક સ્થિતિના આધારે વિક્ષેપણ કલા અને વિક્ષેપણ માધ્યમની ભૌતિક અવસ્થાના આધારે. બીજો પ્રકાર છે વિદ્યાર્થી મિત્રો, વિક્ષેપિત કલા અને વિક્ષેપિત માધ્યમ વચ્ચેના આકર્ષણના સ્વભાવના આધારે. કલા અને વિક્ષેપણ માધ્યમના આકર્ષણના સ્વભાવના આધારે. આ ઉપરાંત ત્રીજો પ્રકાર છે જે વિક્ષેપિત કલા છે તે કણોના પ્રકારના આધારે, વિક્ષેપિત કલાના કણોના આધારે.
આમ વિદ્યાર્થી મિત્રો, જે કલીલ હોય છે એ કલીલના આપણે ત્રણ પ્રકાર પાડી શકીએ છીએ. એક તો તેની કલા અને માધ્યમની ભૌતિક અવસ્થાના આધારે, બીજો પ્રકાર છે કલા અને માધ્યમના આકર્ષણના સ્વભાવના આધારે, અને ત્રીજો પ્રકાર છે વિક્ષેપિત કલા જે છે તેના કણોના કદના આધારે તેનો પ્રકાર. તો વન બાય વન દરેક પ્રકારની આપણે અહીં વાત કરીશું. તો સૌથી પહેલા વાત કરીશું વિક્ષેપણ કલા અને વિક્ષેપણ માધ્યમની ભૌતિક અવસ્થાના આધારે તેમનું વર્ગીકરણ. સૌથી પહેલો પ્રકાર વિક્ષેપણ કલા અને વિક્ષેપણ માધ્યમની અવસ્થાના આધારે. તો તેની અવસ્થાના આધારે જે વર્ગીકરણ થાય છે વિદ્યાર્થી મિત્રો, ભૌતિક અવસ્થાના આધારે, તે કુલ ટોટલ તેના આઠ પ્રકાર જોવા મળે છે. તો આઠ પ્રકાર નીચે પ્રમાણે ના હોય છે. તો સૌથી પહેલી વાત કરીએ વિક્ષેપિત કલા. તો વિક્ષેપિત કલા જ્યારે ઘન અવસ્થામાં હોય અને વિક્ષેપણ માધ્યમ પણ ઘન અવસ્થામાં હોય, એટલે કે વિક્ષેપિત કલા અને વિક્ષેપણ માધ્યમ બંને ઘન અવસ્થામાં હોય, તો તેનું નામ, એ કલીલનો પ્રકાર ઘનસોલ તરીકે ઓળખવામાં આવે છે. અને આવો ઘનસોલ ક્યાં જોવા મળે છે વિદ્યાર્થી મિત્રો? તો ઘણા બધા તમે રંગીન કાચ જોયા હશે. તો રંગીન કાચ અને જેમસ્ટોન અને જેમસ્ટોન એ આ પ્રકારના ઘનસોલના ઉદાહરણ જોવા મળે છે. આ સિવાય વિદ્યાર્થી મિત્રો, બીજા પ્રકારની વાત કરીએ તો બીજા પ્રકારની અંદર છે જો વિક્ષેપિત કલા ઘન અવસ્થામાં હોય અને વિક્ષેપણ માધ્યમ પ્રવાહી અવસ્થામાં હોય તો તેને સોલ તરીકે ઓળખવામાં આવે છે. અને સો આવો સોલ ક્યાં જોવા મળે છે? તો આપણો કોષ હોય એ કોષની અંદરનું પ્રવાહી એવા સોલનું ઉદાહરણ જોવા મળે છે. એના પછી ત્રીજા પ્રકારની વાત કરીએ વિદ્યાર્થી મિત્રો, તો ત્રીજા પ્રકારની અંદર વિક્ષેપિત કલા ઘન હોય અને તેનું માધ્યમ પણ માધ્યમ જે હોય વાયુ હોય, તો તેવા કલીલને આપણે એરોસોલ તરીકે ઓળખીએ, એરોસોલ તરીકે ઓળખવામાં આવે છે. આવા એરોસોલ ક્યાં જોવા મળે છે? તો ધુમાડો જે હોય એ પ્રદૂષણયુક્ત ધુમાડો, રજકણ વગેરે આ એરોસોલના ઉદાહરણ છે કે જેની અંદર વિક્ષેપિત કલા એ ઘન હોય છે, જ્યારે તેનું માધ્યમ હોય એ વાયુ અવસ્થામાં જોવા મળે છે. તો વિદ્યાર્થી મિત્રો, આ તેનો કલીલનો જે પ્રકાર છે તે એરોસોલ તરીકે ઓળખવામાં આવે છે. તો આ એક ત્રણ પ્રકાર જેની અંદર વિક્ષેપિત કલા ઘન હોય, માધ્યમ પણ ઘન હોય તો તેને ઘનસોલ, વિક્ષેપિત કલા ઘન પરંતુ માધ્યમ પ્રવાહી તો તેને સોલ, વિક્ષેપિત કલા ઘન પરંતુ તેનું માધ્યમ વાયુ તો તેને એરોસોલ તરીકે ઓળખવામાં આવે છે. એના પછી ચોથો પ્રકાર જોઈએ તો જ્યારે વિક્ષેપિત કલા હોય એ પ્રવાહી અવસ્થામાં હોય અને માધ્યમ હોય એ ઘન અવસ્થામાં હોય ત્યારે બનતા કલીલને જેલ તરીકે ઓળખવામાં આવે છે. આ જે જેલ હોય છે એ ચીઝ, માખણ, જેલી વગેરેની અંદર આ જેલના ઉદાહરણ છે. ચીઝ, માખણ વગેરે એ જેલના ઉદાહરણ જોવા મળે છે. આ ઉપરાંત વિક્ષેપિત કલા પ્રવાહી હોય વિદ્યાર્થી મિત્રો, અને માધ્યમ જે હોય એ માધ્યમ પણ પ્રવાહી, એટલે કે કલા અને માધ્યમ બંને પ્રવાહી અવસ્થામાં હોય તો તેને આપણે ઇમલ્સન અથવા તો પાયલ્સ તરીકે ઓળખીએ છીએ. પણ ઇમલ્સન તેનું નામ વધારે પ્રખ્યાત છે. જે દૂધ હોય, હેર ક્રીમ હોય એ વગેરે આના ઉદાહરણ છે. દૂધ, હેર ક્રીમ વગેરે ઇમલ્સનના ઉદાહરણ છે. આ ઉપરાંત વિક્ષેપિત કલા પ્રવાહી હોય પરંતુ તેનું માધ્યમ જે હોય વિદ્યાર્થી મિત્રો એ વાયુ હોય તો તેને આપણે એરોસોલ તરીકે ઓળખીએ છીએ. એટલે કે એનું જે કલા છે એ કલા પ્રવાહી પરંતુ માધ્યમ વાયુ તો એરોસોલ, જેમ કે ધુમ્મસ, વાદળ વગેરે, વાદળ, કીટનાશક વગેરે એ આ પ્રકારના એરોસોલના ઉદાહરણ જોવા મળે છે. હવે પછી જો વાયુની વાત કરીએ તો વિક્ષેપિત કલા વાયુ હોય પરંતુ માધ્યમ ઘન હોય તો તેને ઘનસોલ કહેવામાં આવે છે. અને ઘનસોલના ઉદાહરણની વાત કરીએ તો પ્યુમાઇસ પથ્થર, ફોમ રબર વગેરે એ આ પ્રકારના ઘનસોલના ઉદાહરણ જોવા મળે છે. હવે પછી વાયુની વાત કરીએ તો વિક્ષેપિત કલા વાયુ પરંતુ તેનું માધ્યમ પ્રવાહી હોય તો આ પ્રકારે બનતા કલીલને ફીણ કહેવામાં આવે છે. સાબુનું ફીણ એ આનું ઉદાહરણ છે. આમ વિદ્યાર્થી મિત્રો, આ જે કલીલ છે તે કલીલના વિક્ષેપિત કલા અને વિક્ષેપણ માધ્યમ જે હોય છે એ માધ્યમના આધારે જો પ્રકાર પાડવામાં આવે, ભૌતિક અવસ્થાના આધારે પ્રકાર પાડવામાં આવે તો એ પ્રકારો મુખ્યત્વે આ આઠ પ્રકારના જોવા મળે છે કે જેની અંદર વિક્ષેપિત કલાઓ અને વિક્ષેપણ માધ્યમ એકબીજાના અલગ અલગ ભૌતિક અવસ્થામાં સંકળાય અને અલગ અલગ પ્રકારના કલીલ બનાવે છે અને આવા કલીલો આપણી આજુબાજુ વાતાવરણની અંદર પણ આપણને જોવા મળતા હોય છે વિદ્યાર્થી મિત્રો. તો આ એક પ્રકાર પૂર્ણ થયો.